મહેસાણાના પ્રખ્યાત શક્તિ મંદિર બહુચરાજીને છ્યાસી ફૂટ ઊંચું બનાવવામાં આવશે. બહુચરાજીના સર્વાંગી વિકાસના પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા. વાસ્તુશાસ્ત્ર મુજબ તૈયાર થનારું આ મંદિરના મુખ્ય દ્વાર કલાત્મક કોતરણીવાળા બનાવવામાં આવશે અને ગુજરાતના અન્ય મોટા મંદિરોની જેમ તેનો પણ વિકાસ કરવામાં આવશે.
વરખડી મંદિરનો ઇતિહાસ છે અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ સાહેબ સખત બહુચરાજીનો કેવી રીતે વિકાસ થાય એ બાબતે ચિંતા કરતા હતા અને આદરણીય મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કલ્પી ના શકાય એ પ્રમાણે જ્યારે માગણી હતી અને એ માગણીને વધારીને આજે એંસી કરોડ રૂપિયાથી વધારે મંદિર માટે જ માત્ર ખરેખર આપ્યા. અને આજે સાહેબ પોતે આપણા ઉપરાષ્ટ્રપતિ આવવાના હોવા છતાંય ટાઈમ એડજસ્ટ કરીને પણ ખરેખર આજે ખાતમુહૂર્ત કર્યું.